નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપી એલસીબીની ટીમની મોટી કાર્યવાહી સામે આવી. એલસીબી ટીમે સમય નામની ટ્રાવેલર્સ સાથે 49,84,640નો મુદ્દામાલ કબજે કર્યો. સમય નામની ટ્રાવેલર્સમાં પ્રોહિબિશનની હેરાફેરી અંગે એલસીબી ટીમને ખાનગી રાહે બાતમી મળી હતી. મહારાષ્ટ્ર રાજ્યથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ટ્રાવેલર્સ બસ વડોદરા તરફ જઈ રહી હતી, ત્યારે સોનગઢ આરટીઓ ચેકપોસ્ટથી એલસીબી ટીમે બસ ઊભી રાખી ચેકિંગ કરતા ટ્રાવેલર્સ બસમાં ચોરખાનું બનાવી લઈ જવાતો ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે આરોપી ગોપાલ ગાયરી અને લક્ષ્મણસિંહ રાજપૂત સાથે એલસીબી ટીમે 49,84,640નો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.